ભાવનગરથી દાહોદ જવા માટે કઈ બસ કેટલા વાગે નીકળશે, જેનું લાઈવ લોકેશન, ટાઈમ ટેબલની બધી માહિતી તમે આ એપ્લિકેશન અને આ વિડીયોમાં જોવા મળી રહેશે. એપ્લિકેશન કયું છે એ પણ માહિતી મળી રહેશે અને આ વિડીયોની અંદર તમે લાઈવ લોકેશન, ટાઈમ ટેબલની બધી જ માહિતી તમને વિડીયોમાં મળી રહેશે. અન્ય કોઈ પણ એસટી બસની તમારે માહિતી મેળવવી છે તો દરેક વિડીયો આપણી ચેનલની અંદર બનાવેલા છે, તમે જઈને ચેક કરી શકો છો. તો વિડીયોની આપણે શરૂઆત કરીએ. ભાવનગરથી દાહોદ જવા માટે કઈ બસ કેટલા વાગે નીકળવાની છે? તો પહેલા નંબરની બસ છે મિત્રો, તળાજાથી દાહોદ ગુર્જર નગરી છે. 6:30 નીકળે છે તળાજાથી, જે ભાવનગર ડેપો તમને મળશે 7:45. તો ઢોલેરા 9:10, બરોડા 12:35, સામતળાવ 1:10, હાલોલ 1:45, કલોલ ગોધરા 1:50, વેજલપુર 2 વાગે, ગોધરા 2:40, સંતરોડ 3:25 અને દાહોદ તમને પહોંચાડશે રાત્રે 3:40. તો બીજા નંબરની બસ છે મિત્રો, મહુવાથી દાહોદ એક્સપ્રેસ 7 વાગે નીકળે છે મહુવાથી, જે તળાજા તમને મળશે 8 વાગે, ત્રાપજ 8:11, ટનસા 8:31, ભાવનગર 9:26, ઢોલેરા તમને મળશે 10:51, ઢોલકા 12:16, ખેડા 12:46, નડિયાદ 1:31, ડાકોર 2:21, સેવલિયા 3 વાગે, ગોધરા 3:41, લીમખેડા 4:36 અને દાહોદ તમને પહોંચાડશે સવારે 5:21. તો બીજા નંબરની બસ છે મિત્રો, કોવાયાથી દાહોદ છે, જે એક લક્ઝરી બસ છે. તો કોવાયાથી નીકળે છે 6:30. રાજુલા તમને મળશે 6:50, મહુવા 7:45, તળાજા 8:35, ભાવનગર તમને મળશે 9:40, ઢોલેરા 11:15, પટમણા ક્રોસ રોડ 12 વાગે, તારાપુર 12:40, બોરસદ 1:30, બરોડા 2:45, હાલોલ 3:45, કલોલ ગોધરા 4:10, ગોધરા 4:40, સંતરોડ 5:20 અને દાહોદ તમને પહોંચાડશે સવારે 6:15. તો બીજી છેલ્લા નંબરની બસ છે મિત્રો, ભાવનગરથી પીટોલ ગુર્જર નગરી, જે 10 વાગે નીકળે છે ભાવનગરથી સાંજે, જે તમને ઢોલેરા મળશે, સોરી, ભાવનગરથી નીકળે છે 10:30, ગુર્જર નગરી ધોલેરા તમને મળશે 11:24. તારાપુર 12:44, બરોડા 2:50, ગોધરા 4:50, દાહોદ તમને પહોંચાડશે 6:10 અને પીટોલ એમપી 7:42 તમને ત્યાં પહોંચાડી દેશે. તો મિત્રો, એપ્લિકેશનની વાત કરીએ તો એપ્લિકેશનનું નામ છે GSRTC live tracking. આ એપ્લિકેશન તમને પ્લે સ્ટોરની અંદર મળી રહેશે, જેની અંદર તમે સંપૂર્ણ ટાઈમ ટેબલ, કોઈ પણ એસટી બસનું, કોઈ પણ એસટી બસનું લાઈવ લોકેશન બધું જ આરામથી જોઈ શકો છો. કઈ બસ કેટલા વાગે નીકળવાની છે, કયા રૂટ ઉપર થઈને નીકળવાની છે, લાઈવ લોકેશન બધું મેપ સાથે તમે આ એપ્લિકેશનની અંદર યુઝ કરી શકો છો. તો ખાસ મિત્રો, અત્યારે ડાઉનલોડ કરજો, જેની અંદર સંપૂર્ણ માહિતી તમને મળી રહેશે. એસટી બસનું live location, route, time table બધી માહિતી તમે મેળવી શકો છો. અને વધુ કોઈ પણ માહિતી જોઈએ તો આપણી ચેનલની અંદર દરેક વિડીયો બનાવેલા છે મિત્રો.